હળવદ શહેરના રાણેકપર રોડ પર આજે મોડી સાંજે માર્કેટિંગ યાર્ડમાંથી વેપારી પરત ફરતી વેળાએ તેના થેલો ઝૂંટવીને બે શખ્સો ફરાર થઈ ગયા હતા. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં રજનીભાઈ પટેલ નામના વેપારી છે અને આ વેપારી રાણેકપર રોડ પર આવેલા સોસાયટીમાં તેઓ રહે છે અને આજે સાંજે તેઓ થેલો લઈ અને ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન બે લૂંટારુએ તેમના આંખમાં મરચાંની ભૂકી નાખી અને રૂપિયા સાત લાખ ભરેલો થેલો લઈને ફરાર થઈ ગયા હતા. જોકે બનાવની જાણ હળવદ પોલીસને કરવામાં આવી હતી, તો સાથે સ્થાનિક લોકોને પણ ખબર પડતા મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને શોધખોળ હાથ ધરી હતી. પરંતુ હળવદ શહેરમાં મોડી સાંજે સાત લાખ જેટલી મોટી રકમની લૂંટ થતાં સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો હતો. તો સાથે જ વેપારી સાત લાખ રૂપિયા લઈ અને પરત ફરતી વેળાએ જ બનાવ બનતા કોઈ જાણભેદુ હોવાની પણ હાલ તો ચર્ચાઓ જાગી રહી છે.